Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 જૂન, 3જી જૂન અને મંગળવાર. કપાસની વાત કરીએ તો મિત્રો, બોટાદમાં 11,000 મણની આવક સામે 1381થી 1591ના ભાવ હતા. જસદણમાં 3000 મણની આવક 1475થી 1580 હતા. અમરેલીમાં 3600 મણની આવક સામે 745થી 1580 હતા. રાજકોટમાં 2500 મણની આવક સામે 1300થી 1564 હતા ભાવ. આ મુખ્ય આવકો આપણે જોઈએ. કુલ આખા ગુજરાતની 24,000 મણની આવક હતી. શંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ સ્થિર હતા, 53,900થી 54,000 રૂપિયા. કપાસિયા ખોળની વાત કરીએ તો મિત્રો, હાજરમાં ધોમ આગ ઝરતી તેજી છે મિત્રો, અને કપાસિયાના આજે ભાવ મળ્યા નથી. કપાસિયાના હાજરના ભાવ જોઈએ તો મોરબીના સુગર બારદાન મહારાણા બ્રાન્ડના 2000 રૂપિયા આજનો ભાવ છે અને નાફેડ બારદાનના 1975 અને ડિજિટલ મહારાણા બ્રાન્ડના 1950 છે. ગોંડલના જયશ્રી બ્રાન્ડના 1840 છે. રાજકોટ ઇત્તર મિલના 1660થી 1700 છે. રાજકોટ રઘુવીરના 1900થી 1910 છે. દૂધધારાના 1900થી 1910. શીકે 50 કિલોના 1700થી 1710. આ હતા મુખ્ય આપણે મિલોના ભાવ. હવે ઓલ ઇન્ડિયા આવકો 18,800 ગાંસડીની રહે છે. કપાસિયાના ભાવ અત્યારે મળ્યા નથી, પણ મિત્રો આમાં પણ તેજી જ છે. ન્યુયોર્ક વાયદો કાલે 65 પોઈન્ટ વધ્યો હતો, આજે 65 પોઈન્ટ ઘટી અને અત્યારે ખુલ્લો છે, પણ બંધ કેવો આવે તે સમાચાર સવારના વિડીયોમાં આપશું. હવે પાછળથી આપણે યેળના ભાવ અને આવકો જોઈ લઈએ.